નમસ્કાર. આજે આપણે આધુનિક પેરેન્ટિંગના એ પડકારોને સમજવાની કોશિશ કરીશું જેનો સામનો લગભગ દરેક જણ કરી રહ્યું છે, અને સાથે જ નિષ્ણાતો પાસેથી એની કેટલીક સરળ ચાવીઓ પણ મેળવીશું. તો ચાલો સીધા જ એ સવાલ પર આવીએ જે લગભગ દરેક માતાપિતાને સતાવે છે. ક્યારેક એવું નથી લાગતું કે અરે, મારું બાળક આટલો બધો ગુસ્સો કેમ કરે છે, આટલું જિદ્દી કેમ થઈ ગયું છે? અને આ વાત ખાલી ગુસ્સા કે જીદ પૂરતી નથી. વધતો ગુસ્સો, મોબાઈલનું વળગણ, જિદ્દી સ્વભાવ, ભણવામાં ધ્યાન ના આપવું કે પછી ભાઈ બહેનના ઝઘડા, આ બધી સમસ્યાઓ આજે સામાન્ય બની ગઈ છે. પણ સવાલ એ છે કે આ બધાનું મૂળ ક્યાં છે? એ સમજવું એ જ પહેલું પગથિયું છે. આને સમજવા માટે એક બહુ જ સરળ સિદ્ધાંત છે, ઇનપુટ બરાબર આઉટપુટ. મતલબ કે બાળક જે જુએ છે, જેવું વાતાવરણ અનુભવે છે, જે સાંભળે છે, એ જ બધું એના વર્તનમાં બહાર આવે છે. કમ્પ્યુટર જેવું જ છે, જેવો ડેટા નાખશો એવું જ પરિણામ મળશે. નિષ્ણાત પરીક્ષિત જોબનપુત્રા આ વાતને બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે, બાળક તો એક ફોટોકોપી છે, જો ભૂલ દેખાય તો એ માસ્ટર પ્રિન્ટમાં હોઈ શકે છે. વિચારવા જેવી વાત છે, ખરું ને? જો ઝેરોક્સ કોપી બરાબર ના આવે તો આપણે મશીનને દોષ નથી આપતા, પહેલાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ તપાસીએ છીએ. તો જો આપણે માસ્ટર પ્રિન્ટ છીએ, તો આપણો, એટલે કે પેરેન્ટિંગનો મુખ્ય હેતુ શું હોવો જોઈએ? આપણે ખરેખર શું હાંસલ કરવા માંગીએ છીએ? ચાલો એના પર એક નજર કરીએ. આને સમજવા માટે એક સિમ્પલ ફ્રેમવર્ક છે, આર એચ એસ, એટલે કે રિસ્પોન્સિબલ, હેપી અને સક્સેસફુલ. આપણો ગોલ આ ત્રણેય વસ્તુઓનું બેલેન્સ કરવાનો છે. પહેલું, બાળકને જવાબદાર બનાવવું. બીજું, એને ખુશ રાખવું અને ત્રીજું, એને સફળ બનવા માટે તૈયાર કરવું. આ ત્રણેય જરૂરી છે. અને આ જે આરએચએસનો ગોલ છે ને, એને એક પ્રોજેક્ટ તરીકે જુઓ. કેટલા વર્ષનો પ્રોજેક્ટ? એકવીસ વર્ષનો. આ એક એવી સફર છે જેમાં આપણે બાળકને સો ટકા આપણા પર નિર્ભર હોવાની સ્થિતિમાંથી સો ટકા સ્વતંત્ર બનાવવાનું છે. અને યાદ રાખજો, જો આ એકવીસ વર્ષ આપણે બરાબર કામ કરી લીધું તો આપણું કામ પૂરું, નહીં તો આ પ્રોજેક્ટ લાઈફ ટાઈમ પ્રોજેક્ટ બની શકે છે. ઓકે, તો લક્ષ્ય તો નક્કી થઈ ગયો, પણ ત્યાં પહોંચવું કઈ રીતે? એના માટે કોઈ પ્રેક્ટિકલ ગાઈડ છે? બિલકુલ છે. ચાલો હવે આપણે બાળકની અલગ અલગ ઉંમર પ્રમાણેની એક પ્લેબુક જોઈએ. આ ફોર્મ્યુલાને કહેવાય છે એચ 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 ફોર્મ્યુલા. જન્મથી સાત વર્ષ સુધી આપણું ફોકસ હોવું જોઈએ હાર્ટ પર, એટલે કે પ્રેમ અને કનેક્શન પર. પછી સાતથી ચૌદ વર્ષમાં ફોકસ શિફ્ટ થાય છે હેડ પર, એટલે કે નિયમો અને શિસ્ત પર. અને છેલ્લે ચૌદથી એકવીસ વર્ષ દરમિયાન ફોકસ જાય છે હેન્ડ પર, એટલે કે સ્કિલ્સ અને આવડત પર. આ ક્રમ બહુ જ મહત્વનો છે. પણ આ બધું કહેવું સહેલું છે, કરવું નહીં. ખાસ કરીને જ્યારે બાળક જીદ પર આવી જાય ત્યારે શું કરવું?
કારણ કે જાણો છો, જીદ એ એક રીતે દ્રઢતાનું જ બીજું રૂપ છે, જે ભવિષ્યમાં સફળતા માટે જરૂરી છે. એટલે આપણે જીદને તોડવાની નથી, પણ એને સાચી દિશા આપવાની છે. એના માટે એક બહુ જ પ્રેક્ટિકલ નિયમ છે, તેત્રીસ ટકાનો નિયમ. બાળકની તેત્રીસ ટકા માંગો જે નાની અને વાજબી હોય એને તરત હા કહો. બીજી તેત્રીસ ટકા માંગો જે થોડી મોટી હોય એના માટે કહો પછીથી. આનાથી એ ધીરજ શીખશે. અને બાકીની તેત્રીસ ટકા માંગો જે ખોટી કે નુકસાનકારક હોય એના માટે એકદમ સ્પષ્ટ અને મક્કમતાથી ના કહો. આનાથી બાળકને સીમાઓ સમજાશે. તો અત્યાર સુધી આપણે શું કરવું એની વાત કરી. હવે વાત કરીએ કે આપણી દરેક પસંદગીની લાંબા ગાળે શું અસર થાય છે. મૂળભૂત રીતે પેરેન્ટિંગમાં આપણી પાસે બે જ રસ્તા હોય છે. ચાલો આ બંને રસ્તાઓને અને તેની મંજિલને બરાબર સમજીએ. પહેલો રસ્તો છે ડર અને દબાણનો, અને બીજો રસ્તો છે પ્રેમ અને જોડાણનો. આપણે બાળક સાથે જે પણ વ્યવહાર કરીએ એ આ બેમાંથી કોઈ એક રસ્તા પર જ હોય છે. સવાલ એ છે કે આપણે કંટ્રોલથી કામ કરાવવું છે કે કનેક્શનથી સંબંધ બનાવવો છે. અને આ બંને રસ્તાના પરિણામો પણ એકદમ અલગ છે. જુઓ, ડર અને દબાણનો રસ્તો એ તમને ટૂંકા ગાળામાં પરિણામ આપશે. બાળક વાત માની લેશે, પણ લાંબા ગાળે એના મનમાં ડર, ગુસ્સો અને બળવાની ભાવના જન્મશે. જ્યારે પ્રેમ અને જોડાણનો રસ્તો લાંબા ગાળે આદર, વિશ્વાસ અને સૌથી અગત્યનું સેલ્ફ મોટિવેશન જગાડશે. અને આ બધું કરવા માટે એક બહુ જ મહત્વની વાત યાદ રાખવી જરૂરી છે. એક સુંદર વાક્ય છે, દુનિયાને તમારામાંથી શ્રેષ્ઠ મળે છે, પણ તમારું બાળક તમારામાંથી શ્રેષ્ઠને લાયક છે, બાકી બચેલાને નહીં. આખો દિવસ આપણે આપણી બેસ્ટ એનર્જી બહાર વાપરી રાખીએ છીએ અને ઘરે આવીને જે થાક અને ચીડિયાપણું બચે છે એ પરિવારને આપીએ છીએ. આપણું બેસ્ટ વર્ઝન આપણા બાળકો માટે હોવું જોઈએ. તો અંતમાં આપણે સૌએ આપણી જાતને એક જ સવાલ પૂછવાનો છે. આપણે જે સંબંધ બાંધી રહ્યા છીએ એ કનેક્શન પર આધારિત છે કે કંટ્રોલ પર? કારણ કે આ એક સવાલનો જવાબ જ આપણા બાળકના ભવિષ્ય અને આપણી સાથેના એના સંબંધને નક્કી કરશે. જો પેરેન્ટિંગ અને જીવનને લગતા આવા જ વિષયોમાં ઊંડાણપૂર્વક સમજણ મેળવવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ Master Jimi Patelને ફોલો કરવાનું ચૂકશો નહીં.